નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજીવિકા માટે કાશ્મીર જઈ રહેલા બગાના આઠ મજૂરો રામબન નજીક અકસ્માતમાં મોત થયું હતું. કહેવામાં આવી રહ્યું છે કે આ તમામ બોલેરામાં મુસાફરી કરી રહ્યા હતા અને વાહન ત્રણસો ફૂટ નીચે ખીણમાં ખાબક્યું હતું. જો કે તમામ મૃત્યુકો સગા સંબંધી અને આ ઘટના ગુરુવારે રાત્રે લગભગ બે વાગે કાશ્મીરના એનએચ ચુમ્માલીસ રામબન પાસે બની હતી. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર પીપરાસીના ભૈયાસીના રહેવાસી ઇન્દ્રજીતબેન અને તેના ભાઈ અવધેશબીન અને કાકા હરીમબીન અને શાળા રાજુબીન, શાળા રામબિલાસબીન અને રાજનબીન અને વિપિન મુખિયા સાથે ગુરુવારે મોડી રાત્રે જમ્મુથી બોલેરામાં કાશ્મીર તરફ જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ જ ક્રમમાં રામબન નજીક જોરદાર તોફાન અને પાણીના કારણે બોલેરામાં મુસાફરી કરેલા દસ લોકો ત્રણસો ફૂટ નીચે ઊંડી ખીણમાં પડી ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા. મૃત્યુ કાશ્મીરના રહેવાસી બોલેરો ડ્રાઈવર પણ સામેલ છે. સંદીપબીન યુપીના સિસવા બજારનો રહેવાસી છે. મોટાભાગના મૃતકો બસાગાના સબ ડિવિઝનના છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ પરિવારના સભ્યો રડવા લાગ્યા હતા અને ગામમાં શોકનો માહોલ છે અને ગ્રામજનો પોતપોતાના લોકો પાસેથી ઘટના માહિતી તેને મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અહીંયા એવું પણ કહેવામાં આવ્યું છે કે વહીવટીતંત્ર એક બે દિવસમાં મૃતદેહ પરિવારના સભ્યોને સોંપી દે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.